નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
હોળી પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ડભોઈના બજારોમાં ધાણી, ચણા, ખજૂર, કોપરા, હૈડાના બજારોમાં મંડાણ થઈ ચૂક્યા છે. જ્યારે ચાલુ સાલે ધાણીના ભાવમાં વીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. હાલ હજુ નગરની પ્રજા ખરીદી માટે નીકળી નથી, પરંતુ ગ્રામ્ય વિસ્તારની પ્રજા જતા આવતા ખરીદી કરતી હોય ધાણી ચણાના વેપારના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. દર્ભાવતી નગરીને વૈષ્ણવી નગરી તરીકે પણ જાણીતી છે, ત્યારે આ નગરીમાં આમ તો ફાગણોત્સવ શરૂ થતાની સાથે જ વૈષ્ણવ સમાજના વિવિધ મોહલ્લા વાડીઓમાં જુદા જુદા યજમાન પદે રશિયા રમવાની રમઝટ ઓપન શરૂ થઈ ચૂકી છે. જે જોતા આમ તો હોળિકા અને રંગોત્સવ પર્વ આવી રહ્યાનું સ્પષ્ટ નજરે પડી રહ્યું છે. ત્યારે બીજી બાજુ હવે માત્ર ગણતરીના ચાર જ દિવસ બાકી રહ્યા છે, ત્યારે ડભોઈ નગરના તમામ બજારો, એસટી ડેપો રોડ પર હોલિકા પૂજનની સામગ્રીથી લઈ ધાણી, ચણા, કોપરા, ખજૂર, હૈડાની સાથે સાથે હોળીના બીજા દિવસે ઉજવાતા રંગોત્સવમાં વપરાતા રંગો, બાળકોની માટે પિચકારીના બજારો ઠેર ઠેર મંડાઈ ચૂક્યા છે. જો કે હાલ હજુ આ બજારોમાં છૂટી છવાઈ ઘરાકી જોવા મળી રહી છે. ખાસ કરીને ગામડેથી આવતી પ્રજા હાલ ધાણી, ચણા, ખજૂર, કોપરા જેવી ચીજ વસ્તુની ખરીદીઓ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે ચાલુ સાલના ભાવ અને ગત વર્ષના ભાવોની સરખામણી કરવા જઈએ તો ગત વર્ષ કરતા ચાલુ વર્ષે મોટી ધાણીમાં કિલોએ વીસ રૂપિયા અને નાની ધાણીમાં પણ કિલોએ વીસ રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે પિચકારી કલરમાં કોઈ ખાસ પ્રકારનો ભાવ વધારો નથી, પરંતુ પિચકારીના ભાવોમાં તકનો લાભ લઈ ભાવ વધારો ઘટાડો ચાલી રહ્યો છે. આમાં ઉત્સવ પ્રેમી દર્ભાવતી નગરીમાં આગળ ઉત્સવ શરૂ થતા એક બાજુ રશિયાની રમઝટ શરૂ થઈ ચૂકી છે. જ્યારે હોળી પર્વની હવે ચાર દિવસ બાકી છે, ત્યારે ધાણી, ચણા, પૂજાપાની સામગ્રીના બજારોના મંડાણ થઈ ચૂક્યા હોય બજારમાં જ્યાં જુઓ ત્યાં ધાણી બજાર, ખજૂર બજાર, હૈડા બજારના જ દર્શન થતા જોવા મળી રહ્યા છે. Bureau report, Swarnim news.